સુરતમાં જુગારીઓએ જુગાર રમવા ભગવાનનો પણ ઉપયોગ કરી લીધો. સુરતમાં જુગાર રમવાની મોડસ ઓપરેન્ડી બદલાઈ. ઓનલાઈન ધાર્મિક યંત્રો બતાવી જુગાર રમાડતા જુગારધામ પકડાયું. કાપોદ્રાની ગાયત્રી સોસાયટીના એકસો ચાલીસ નંબરના બિલ્ડિંગમાં જુગારધામ ચાલતું હતું. ભાવિન મોજીદ્રા અને રજની પટેલ ચલાવતા હતા જુગારધામ. આ ઈસમો ઓનલાઈન યંત્ર મારફતે પાંચ મિનિટે વિજેતા જાહેર કરી લોકોને રોકાણના નવ ગણા રૂપિયા આપી જુગાર રમાડતા હતા. સુડતાલીસ યંત્ર કાર્ડ અને એકસઠ સિક્કા જપ્ત કરાયા. ઉપરાંત યંત્ર બનાવવા માટેનું મશીન અને કોમ્પ્યુટર પણ જપ્ત કરાયું. પોલીસે બે લાખ પચીસ હજાર પાંચસો બાવનનો મુદ્દામાલ જપ્ત કર્યો. કુલ ચોવીસ જુગારીઓની ધરપકડ કરવામાં આવી. જુગાર રમવામાં વપરાયેલ કોમ્પ્યુટર, ઓનલાઈન સાધનો જપ્ત કરાયા. જુગાર રમવામાં વપરાયેલ ધાર્મિક યંત્રો પણ જપ્ત કરાયા. ધાર્મિક શ્રીયંત્રો અને સિક્કાના આધારે જુગાર રમાતો હતો. પોલીસે ધાર્મિક શ્રીયંત્રો અને સિક્કા ઉપરાંત કોમ્પ્યુટર સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો.